ઉત્તરાખંડમાં હલ્દવાનીના બનભૂલપુરા વિસ્તારમાં આવેલી વિશાળ સરકારી જમીનમાં મદરેસા અને નમાઝનું સ્થળ બનાવાયું હતું. તે ગેરકાયદે બાંધકામ પર સરકારે એક્શન લીધો હતો. અગાઉ 3 એકરનો એ વિસ્તાર સરકારે સીલ કરી દીધો હતો. તેનો કબજો સરકારી હોવાની નોટિસ લગાવી દીધી હતી. ત્યારે નગરપાલિકાની ટીમ પોલીસ પ્રોટેક્શનમાં તે વિસ્તારમાં પહોંચી અને અગાઉ સીલ કરેલા મદરેસા પર બુલડોઝર ચલાવવાનું શરૂ કર્યું. ત્યાં જ સ્થાનિક લોકોએ સરકારી કર્મચારીઓ પર હુમલો કર્યો હતો. પહેલા પથ્થરમારો કર્યો અને પછી સરકારી વાહનો બાળી નાખ્યા. વીજ થાંભલા બાળી નાખતા તે વિસ્તારમાં અંધારપટની સ્થિતિ સર્જાઈ. તો આ ઘટનામાં પોલીસ જવાનો, નગરપાલિકાના સ્ટાફને ઈજા પહોંચી હતી. પોલીસ જવાનો, પત્રકારો, નગરપાલિકાના સ્ટાફ સહિત લગભગ 100થી વધુને ઈજા પહોંચી હોવાનો અંદાજ છે. જેથી આખા વિસ્તારને પ્રદર્શનકારીઓએ ચારે બાજુથી ઘેરી લીધો હતો. તેમાં સરકારી સ્ટાફ ઉપરાંત મીડિયાકર્મીઓ પણ ફસાઈ ગયા હતા અને આ ઘટના બાદ મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ તાત્કાલિક સમીક્ષા બેઠક બોલાવી હતી. ઇન્ટરનેટની સર્વિસ બંધ કરાઈ હતી. વધુ સુરક્ષા માટે પેરામિલિટરીની ચાર ટુકડીઓ તૈનાત કરવામાં આવી. આખા વિસ્તારમાં કર્ફ્યુ લગાવીને મુખ્યમંત્રીએ તમામ આરોપીને ઓળખીને પકડવાનો આદેશ આપ્યો છે. એટલું જ નહીં, હજુ તોફાનો કરતા પ્રદર્શનકારીઓને દેખો ત્યાં ઠાર કરોનો આદેશ છૂટ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.